બુદ્ધિસ્ટ ઇન્ટરનેશનલ નેટવર્ક દ્વારા પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, બુદ્ધ ધમ્મ પરિષદ કરવામાં આવી હતી, કારણ કે ત્યાં સોમનાથ મંદિરની નીચે આઈઆઈટી ગાંધીનગર દ્વારા સર્વે કરવામાં આવ્યો અને સર્વેમાં ખબર પડી કે એ મંદિરની નીચે બૌદ્ધ વિહાર છે.
હમ હા
ચાર મીટર ઊંચી ત્રણ માળની બિલ્ડિંગ છે અને એની અંદર જે અવશેષ છે એ બુદ્ધાના છે.
વિભાગે ડિક્લેર કરીને ન્યૂઝપેપરમાં આવેલું છે.
હા હા
તો જો મંદિરો હિન્દુને મળતા હોય, જો મસ્જિદો મુસલમાનોને મળતા હોય, તો બૌદ્ધ વિહારો બૌદ્ધને મળવા જોઈએ.
એ હોલના માલિકને પીઆઈએ ફોન કરીને કીધું કે આ કાર્યક્રમ અહીંયા ના કરવા દેતો, તો અમને અમે પરચી લીધેલી હતી, એની રસીદ લીધેલી હતી, તે છતાં અમારો કાર્યક્રમ પોલીસ પ્રશાસન દ્વારા રદ કરવામાં આવ્યો. તો સાહેબ, એ પોલીસ પ્રશાસન પર પણ એક્શન થાય, એમને સસ્પેન્ડ કરવામાં આવે, આ અમારી માંગણી છે સાહેબ. અને આવનારા સમયમાં જો આ દસ દિવસની અંદર આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો દિલ્હીની અંદર અમે સાહેબ બહુ મોટો મોરચો કરીશું, બરાબર? અને આવનારા સમયમાં અમારું નેતૃત્વ અમને જો રજા આપે તો અમે ઘણા મોટા આંદોલનો કરવા માટે પણ તૈયાર છું. તો સાહેબ, તમારી પાસેથી આશા રાખીએ છીએ.